અંકલેશ્વરના બીઆરસી ભવન ખાતે દ્રષ્ટિહીન દિવ્યાંગો માટે આશીર્વાદરૂપ એવી બ્રેઇલ લિપીના શોધક લુઈ જન્મદિવસ અને પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી દ્રષ્ટિહીનોને સ્પર્શ થકી નવી દ્રષ્ટિ આપનાર લુઈ બ્રેલનો જન્મદિવસ બીઆરસી ભવન અંકલેશ્વરમાં ઉજવણી કરવામાં આવી હતી બ્રેઇલ લિપિના શોધક લુઈ બ્રેલનો જન્મદિવસની ઉજવણી પ્રસંગે રાજ્ય રાષ્ટ્રીય વિજેતા શિક્ષક ગજેન્દ્ર પટેલ ઇનર વ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રેસિડેન્ટ

આ પ્રસંગે બીઆરસી ભવનના કર્મચારીઓ અને દિવ્યાંગ બાળકોના વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા લુઈ બ્રેઇલ પર્વ નિમિત્તે બીઆરસી ભવન અંકલેશ્વર ખાતે દિવ્યાંગ બાળકોની સાથે લુઈ બ્રેલ પર્વની ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે એ સાથે જ બીઆરસી ભવન તથા ઇનરવિલ ક્લબ ઓફ અંકલેશ્વરના સહયોગથી આ વિદ્યાર્થીઓને ઉત્તરાયણની મજા પડે એ માટે પતંગ ચીકી બોર્ડ અને અન્ય વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું છે બીઆરસી ભવન તરફથી આ તમામ દિવ્યાંગ બાળકોને શૈક્ષણિક કિટ પણ આપવામાં આવી રહી છે એ સાથે જ આ વિદ્યાર્થીઓ જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ કરે અને એમની દિવ્યાંગતાને અવસરકારકતામાં ફેરવે અને જીવનની તમામ ખુશીઓ પ્રાપ્ત કરે એ આજના આ કાર્યક્રમનો હેતુ છે આ જો 30 થી વધુ દિવ્યાંગ બાળકોએ આ કાર્યક્રમનો લાભ લીધો છે અને આવનારા સમયમાં આ કિટ અને એમને આ રમકડા જે આપવામાં આવ્યા છે એ એમને આનંદ આપશે એવી અમને સૌને આશા છે ધર્મેશ પટેલ આરએન ન્યૂઝ અંગલેશ્વર